ઘોઘાની નાની બજારમાં કાદવ કીચડ અને વરસાદી પાણીના ખાડા ભરાતા સ્થાનિકો ત્રાહિમામ. ઘોઘા ગ્રામ પંચાયત તંત્ર પ્રી મોન્સૂન કામગીરી કરવામાં ઊણું ઉતર્યું. હવામાન ખાતાની આગાહીના પગલે ભાવનગર જિલ્લા સહિત અનેક જગ્યાએ વરસાદ પડ્યો છે, ત્યારે ઘોઘા ગામમાં પણ છેલ્લા પાંચ દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ઘોઘાના નાની બજાર વિસ્તારમાં વરસાદનું પાણી ભરાઈ રહે છે, તેમજ કાદવ કીચડ પણ થઈ ગયો છે. સ્થાનિક રહીશો, રાહદારીઓ અને વિદ્યાર્થીઓ છેલ્લા ઘણા વર્ષથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે, જેના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ઘોઘામાં વરસાદના પ્રથમ રાઉન્ડમાં ખાડે ગયેલી ઘોઘા ગ્રામ પંચાયતની પોલ ખુલી ગઈ છે. આ સાથે તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર થઈ હોવાનું જણાતા લોકોમાં તંત્ર સામે સખ્ત નારાજગી જન્મી છે. ઘોઘામાં નાની બજારમાં આવેલ સુપર પ્રોવિઝન સ્ટોરથી પખાલીવાડા સુધીમાં લાખો રૂપિયાના ખર્ચે પેવર બ્લોકનો રસ્તો બનાવવામાં આવ્યો છે, પરંતુ નાની બજારથી મુખ્ય બજારના આ રસ્તા પર કાદવ કીચડ અને વરસાદી પાણી ભરાવાના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરીને અહીંયાથી ગંદા પાણી અને કીચડમાંથી પસાર થવું પડે છે. આ રસ્તા પરથી આજુબાજુના અનેક વિસ્તારોમાં હજારો લોકો, વાહન ચાલકો, સ્કૂલના વિદ્યાર્થીઓ આ સમસ્યાનો સામનો છેલ્લા ઘણા વર્ષોથી કરવો પડી રહ્યો છે અને ના છૂટકે રાહદારીઓને આ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. તેમજ રહીશોને અને આજુબાજુના દુકાનદારોને પણ આ ગંદકીભર્યા પાણીના ખાડાના લીધે પારાવાર તકલીફ વેઠવાનો વારો આવી રહ્યો છે. સ્થાનિકો દ્વારા અવારનવાર ગ્રામ પંચાયત કચેરી ખાતે આ સમસ્યાને લઈ લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પણ તંત્રએ આ બાબતે કોઈ યોગ્ય પગલાં લીધા નથી. ઘોઘા ગ્રામ પંચાયત તંત્ર પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં ઠાગાઠૈયા કરી રહ્યું છે, જેને લઈને સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. છેલ્લા ઘણા સમયથી ઘોઘા ગ્રામ પંચાયતમાં રામરાજ્ય અને પ્રજા દુખી જેવો ઘાટ ઘડાયો છે. લોકમુખે થતી ચર્ચા મુજબ ચોમાસું આવી ગયું હોવા છતાં પણ ઘોઘા ગ્રામ પંચાયતને પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરવાનું મુહૂર્ત જ ના મળ્યું હોવાથી ગામમાં અનેક જગ્યાએ કાદવ કીચડની અને વરસાદી પાણીનો નિકાલ થઈ શકે તેવી કામગીરી થઈ શકી નથી. ટૂંકમાં કહીએ તો હાલ ઘોઘા ગ્રામ પંચાયતનું તંત્ર નિંદ્રાધીન હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ઘોઘા ગ્રામ પંચાયત દ્વારા ગામની નાની બજારની આ સમસ્યા માટે ક્યારે જાગે છે અને લોકોને પડતી મુશ્કેલી બાબતે કોઈ કામગીરી કરે છે કે કેમ તે જોવું રહ્યું. Bureau report, Yashvi Gujarat news, Ghogha.
Bharatbhai Sheth છે, નાની બજારમાં રહું છું અને આ રસ્તો બે વર્ષથી અમે રજૂઆત પંચાયતમાં કર્યા છે, પણ કોઈ જાતનો નિકાલ થતો નથી અને બાળકો સ્કૂલે જાય તો એ રસ્તો સાફ હોતો નથી, કાદવ કીચડ થાય છે અને કપડાં બગડે છે, બૂટ બગડે છે.
પાણીનો ભરાવો થાય.
હજારો લોકો અહીંથી નીકળે છે. આ નાની બજારનો કોઈ નિકાલ જ નથી થતો એમ.
ખાસ કરીને તમે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરો ત્યારે કેવા જવાબ મળે છે?
એ આપીને અમે તો વહી આવીએ, પછી કાંઈ જવાબ આવતો નથી એનો.
કોઈ કામગીરી કરે છે ગ્રામ પંચાયત?
તો કામગીરીમાં તો આપણે અરજી દઈને વહી આવે, પછી તો કંઈ એ લોકોને જોવાનું હોય ને.
ટૂંકમાં અત્યાર સુધીમાં કોઈ કામગીરી કરી છે ગ્રામ પંચાયતે?
ના ના.
નહીં, અહીંયા ખાલી પાણી કાઢીને વયા જાય છે. વારંવાર પાણી કાઢવા આવે છે, ખાલી પાવડાથી ટીકમથી કામ કરી અને વયા જાય. અને આપણે ગમે ત્યારે કહી ત્યારે એમ કહે કે થઈ જશે, થઈ જશે. પણ આ જરીક વરસાદ આવે તોય પાણીનો એટલો ભરાવો થઈ જાય છે કે અહીંયા પબ્લિકને હાલવું ચાલવું તો અમારા દુકાનના ઉંબરેથી હાલે ને એવું બધું. આ બાળક નાના નાના સવારમાં સ્કૂલે જતા હોય તો એને એટલી સમસ્યા હોય. તમે સાહેબ જુઓ ને તો આપણે એમ થાય કે આ ઘોઘાનો આવા રસ્તો છે કે આ બીજું કાંઈક છે, નદી તળાવ જેવું વાતાવરણ થઈ જાય. અને પાણી એટલો ભરાઈ જાય ને કે કાંઈ બધાના કપડાં ભરાય, કોઈક ગાડી લઈને પડી જાય, કોઈક બૈરું માણસ અહીંયા પડે, એને ઊભા કરવા પડે, એવી સમસ્યા થાય. નાના બાળકના કપડાં ખરાબ થાય સ્કૂલે જતા હોય ત્યારે. પણ અમે જાણ કરી ત્યાં ગ્રામ પંચાયતમાં કે જે કાંઈ, પણ એ લોકો બસ એના માણસો મોકલે અને આગળ એક ગટરનું નાળું જેવું બનાવેલું છે, ત્યાં એની પાવડા અને ત્રિકમથી બસ પાણીનું જરીક નિકાલ કરી અને વયા જાય. એટલે પાછું જરીક વાર પાછો પ્રશ્ન એ જ આવે છે કે ત્યાં કચરો કે ભરાઈ જાય એટલે આખું બધું પાણીનો ભરાવો અહીંયા થાય, પછી ગારો કીચડ થાય.